ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
ગુડ મોર્નિંગ, જય સ્વામિનારાયણ.
શું કરે છે? કચરો?
કચરો વાળું છું, કચરો.
વારો વારો વારો.
કચરા વાળા.
બીજલ કચરો વારે છે. કુમાર નહીં ધોઈને તૈયાર થઈને જ્યાં અયાંશી ઊંઘ્યો, હું પોતું કરું છું. જોઈ લો, કિચન એકદમ ક્લીન, બધું મસ્ત. શું કરો છો? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
શું કરો છો? Good morning.
Lalbhai જોડે વાત કરીએ છીએ.
લાલભાઈ જોડે વાત કરો છો કરજીસણ.
છીએ.
આ રહી લાલભાઈ, જય સ્વામિનારાયણ.
લલકારા વાળા લાલભાઈ. હા, કહું લલકારા વાળા લાલભાઈ.
અયાન સુઈ ગયો.
કોઈ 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 કોમ હોય તો લાલભાઈ વાત કરીએ એટલે કોમની માહિતી મળી જાય બધી.
તાર.
તો ગાઈસ, બપોરના 1 વાગી ગયો છે. હું તૈયાર થઈ ગયું. જુઓ, આપણે તૈયાર થઈ ગયા. સ્ટોરે જવા થોડું કોમ છે એટલે બહાર જવું છે. આજે મારો નીરવનો ક્યારનું જવું હતું, પણ એક થોડો પ્રોબ્લેમ થયો એટલે નીરવનો સ્ટોરે જવું પડ્યું. તે એમાં ને એમાં વેળા જઈ એટલે જવાયું નહીં. જુઓ, હવે નીરવ શું કરો બતાવીએ. શું કરે છે બુડી? જો, ચાબા પી રહ્યા નીરવ.
Yes, I'm Mr. Nirav Kumar Patel. Huh? Yes.
Mummy જુઓ. ગુડ મોર્નિંગ તો ચાલીએ થઈ જાય બધાને.
થઈ ગયું, પણ હવે 1 વાગ્યો ને.
આર્યો જુઓ. આ જુઓ, એ ઊંઘતો જ નહીં ન. આ જો, મમ્મી સિરિયલ જોવો છે કાયમ પેટ્રોલ આખો દિવસ જોવો. આ બાજુ નીરવને બોલાવો જઈએ આપણા નીરવના જોડે. જો, ભગવાનના મમ્મીએ તૈયાર કરી દીધા એ મસ્ત. નીરવ કંઈક કહેવા. ફાઇનલી ગાઈસ, સ્ટોરે જવા નીકળી ગયા છીએ અમે. જો, પેલો આવ્યો ડોન ટાટા કરવા. જોઈ રહ્યો ગ્રીન કલરની ટી શર્ટ ભાઈ. બાય.
એમાં તો એવા જ દેખાય.
તો જોઈ લો ગાઈસ, નીરવ ને હું અને પપ્પા.
તો દોડા દોડ હતી ગાઈસ.
જવાનું હતું બીજે બીજે.
જવાનું તું ચો ને થઈ ગયો બધો કેટલોય કોમ હારો.
હારો થઈ ગયો ગાઈસ. આજ તો ગરમી લાગે મને, એટલે હું તો બારી ખોલું.
તો સજ
આજ થોડી ગરમી લાગે. નીરવ કીધું હીટર ચમ કર્યું, પણ નીરવ કે ગરમી લાગે કે. જો, બહારનું વેધર બહુ જ ગુડ આજે વેધર, નહીં નીરવ? મસ્ત.
તાર મમ્મી આ આઈકન લઈને આવતી હતી.
હા, એ સ્ટ્રીટમાં.
વાંધો નહીં, ઘેર પહોંચી જાઓ ને ગમે તેમ કરીને મમ્મી.
એથી જ ભાઈ ઓમ આઠમાં જઈ સાતમાં આઠમાં જઈ.
પપ્પા પપ્પા વાળી કોઈ ગાડી.
તમે ફાઇનલી ગાઈસ, જો અમારા સ્ટોરનો રસ્તો.
થોડા દાડા.
સ્ટોરના ઘરના આ સ્ટોરના નજીક આટલા ઘર, પણ અહીંયા એકે ઘર ખાલી નહીં મળતું અમને.
થોડા દાડા તો.
નહીં તો મજા આવે અમને અહીંયા રહેવાની છે. હા.
ઓહો, ખાવા પીવાનું બધું.
ખાવા પીવાનું તો આલી પપ્પા. ઉતરી જાઉં. નીરવે છે આવી આડી આડી ગાડી ઊભી રાખી.
કસ્ટમર હોય તો.
અરે અરે, નીરવ છે તે ઉતરવાનું. આ બેગ લઈ લો, ખાલી લ્યો.
હું ફટાફટ જઉં તો પેલું.
હાર હાર, જો વાંધો નહીં, હું આવું ધીમે ધીમે ઉતરીને. ગઈસ, આપણે ઉતરી જાવ. ઓ બા, પડતી હતી. આપણા બૂટ એવા ગાઈસ કે આપણે લસરી જ જઈએ, કારણ કે બધા જ એવું છે, બરફ જેવું. નીમા નીમા નીરવે ગાડી ઊભી રાખી હે. સ્ટોરમાં જઈને હવે જેકેટને બધું કાઢી નાખીએ, કારણ કે આ તો ઠંડી નહીં લાગતી બહુ જ એટલે. તો ચલો, સ્ટોરમાં જઈને પછી મળીએ. Bye bye. જો પપ્પા આવી ગયા સ્ટોરમાં. ગાઈસ, જો અમે બધા આવી ગયા છે મોલમાં. પૂનમ કુમારના શૂઝ લેવા હતા, એમને ફાટી ગયા શૂઝ. આ મમ્મી જુઓ, ઈવાને ઠંડી નહીં તો ઠંડી લાગે સી ખબર. જોયા જેવા પંખીઓ જાય, જો આખું ઝુંડ પંખીઓનું. દેખ નહીં, આપણે હિન્દી, આપણે પેલું એ જ બોલવાનું, ગુજરાતી જ બોલવાનું. જો આ જીયાંશ, મો, મમ્મી, પૂનમ કુમાર ને જોઈ લો ખાસ. પૂનમ કુમાર નો બધો જોવો પેલા. આ જો અમાર ટેનિંગ સબ બેહાડ્યા જોવો. હવે બધું જોશે. બીજલ હજુ કોક રહી ગયું તે લેશે. અમે આયરા મોલમાં આવ્યા છીએ જો આજે. આમાં પૂનમ કુમાર શૂઝ જોઈને ગયા એમના, તે મુસ્ટ સ્ટોરેથી લીધી હે. બીજલ કે હેડ, આપણે હમણાં આવતો રહીએ. નીરવ હા ના હા ના કરતા હતા, પણ ફાઇનલી હા પડી જઈએ એટલે પછી મોકલાઈએ. કઈ બહુ કામ જેવું હતું ને એટલે કીધું જઈએ, નહીં તો ના આવત હું તો.
જો આયા, બીજા આયા જો.
બધા હવે ચાલુ થઈ ગયા, હવે જઈએ અંદર, પછી આગળનું બતાવીએ તમને અંદર જઈને. આ એન્ટ્રી ગેટ નંબર 3માંથી જઈએ અમે. ગાઈસ, હું વેઇટ કરું છું બધાની અંદર આવીને. બહાર પવન બહુ હતો એટલે હું અંદર આવી ગઈ. જો મમ્મી આવી ગયા, જીલુ ડોન આવી ગયા. જીલુ, ક્યાં આયા બેટા આપણે? હા? જય સ્વામિનારાયણ જોઈ ને હવે જય સ્વામિનારાયણ જ બોલતા આવડી ગયું. જય સ્વામિનારાયણ. એ બૂમો ના પડાય. જો આ રીતેનો અહીંયા છે મોલ. ઊંધું છે આવા વિડીયો બધામાં. જો આ રીતે અંદર હોય બધી કંપનીઓ ગાઈસ, અલગ અલગ. આમાં આપણે બધે ફરવાનું. છેલ્લું શાંત અત્યારે. જ્યારે સ્કીમ હોય ને ત્યારે વધારે પબ્લિક હોય, અત્યારે કોઈ નહીં. જો બીજા નહીં આવે, ત્રણ જણા પાછળ જોઈ લો. તો ચલો, હવે શું શોપિંગ કરીએ પછી તમને બતાવીએ. પછી ટી શર્ટ મસ્ત મમ્મી, જો પેલી પહેરાઈ છે, તોડીને ભાવ હશે પણ કહું, તોડીને ભાવ હશે. જો બીજલ, જમ્પ શૂટ ને બધું.
જો ગાઈસ, જમ્પસૂટ ને બધું આપણે બહુ કમાઈશું ને ત્યારે લઈશું. જો આ જમ્પસૂટ કેવું પહેરાયું છે. મને નહીં ગમતું આવા કપડાં, પણ આવો સ્કર્ટ ગમે, પણ આપણા ઉપર ના સુટેબલ થાય.
ગમતું?
જો અંદર
એટલે એમાં કેવું, આમાં શરીર એકદમ
મસ્ત. તમારે ફોન લઈને જવાય મમ્મી. જો મમ્મીને મારી બીજલની બધાની સવારી નીકળી પડી. અમે આ સ્ટોરમાં ગયા, એક સ્ટોરમાં પણ કશી બહુ મજા ના આવી. જો આ એક છે અહીંયા એ પણ કશું મજા નહીં આવતી. નહીં, ઇન્ડિયાનો ગાઈસ કપડો પહેરેલો હોય ને તો એનો તો ગમતો જ નહીં. આમાં જવું બીજલ જોવા કશું સુઝીમાં બુઝીમાં? અલ્યા, જો જો ચપ માર માર કરું છું ધક્કો. જીએસ, જો ટ્રોલી બેગ જો પેલી ઉપરવાળી. એ શું હોય ખબર હે? તમે એરપોર્ટ ઉપર બે હોય, છોકરું હેડે ને એટલે એના ઉપર બેહાડીને હેડાડવાની.
ઇન્ડિયા જઈએ ને એટલે આ બે માટે લઈ જઈશું મસ્ત.
ના કરતા પેલી લાવી દેવાની ટોમીની. બટન દબાવો ને એટલે હેડ. જસર જઈને હવે જોઈએ શું લઈએ શું નહીં એ પછી ખબર પડે. જો આ રિયલ ફ્રૂટ કાઉન્ટર અહીંયા જ્યુસનું, બધા પબ્લિક હેડ. જો અહીંયા
જા પપ્પા જોડે છે.
બહુ પબ્લિક ચાલે છે, બીજલ ને બધા.
જોયું, આમાં પેલા આપણે જોયા હતા ને પૂનમ નતું તો જ ગમે નાઈ પેલા ના ન્યુ
આમાં તો નહીં મજા, પણ ભાવે બહુ ખોટું.
આગળ ન્યુ બેલેન્સ.
જો ટોસ્ટર ને બધું જ છે અહીંયા.
ઓલી આમાં બેસી જેલો.
આ રહ્યો જીયા.
આ બધું.
તે અંદર એટલે કેન્ડીનું આ બધું વિડીયોમાં આવે ને તમે.
આ બધી ક્રોકરી ભૂમિ જો.
જવું હે જોવા? જો આ બધું ક્રોકરી સેટ અહીંયા, આ બધું એક્સપેન્સિવ બહુ આવ્યો. 199 ડોલરનું છે બધું. કપડ બપડ હારો એ પણ આમ ખબર નહીં, આમ નજરે જ ના પડે ને આપણને તો. હા, આમાં જવું હોય જોવા? આમાં સારું હોય જો જવું હોય તો. આમાં જવું છે જોવા?
પૂનમ આમાં આટો મારીએ.
હેડો.
જોતો જ ને આમાં તો પૂનમ નતું.
જઈએ હેડ ને, જોઈએ તો ખરા.
તો ભૂમિ અમે પૂનમ ના બે.
મારે આવું જેકેટ લેવાનું છે પણ હાલ નહીં. 60 ડોલરનું હો. પણ હાલ લેવું નહીં આપણે. જોઈએ હવે.
પૂનમ જીયા
જો નાના છોકરાની આ બધી ટી શર્ટો. જો જો, હારી હારી આ બીજલ, પણ આવું આપણે તો આવું ચમનું પહેરવાનું, પણ અંદર ઇનર પહેરીને પહેરવું પડે, સારું લાગે એમ તો. આખી બોયની ઇનર હોય ને રે પહેરાય ચાલો. આ કલર મસ્ત.
ફરવા જો ને ભૂમિ તો પહેરાય.
પછી હોય તો ચો ફરવા જવાનું.
વખત લેતી આવું.
તો ગાઈસ, જોવા અમે સેફોરામાં ઘૂસી ગયા હતા બધું જોવા, શું પ્રાઇસ છે શું નહીં.
કોથળી મેલી.
કીધું મમ્મીને લિપસ્ટિક લિપસ્ટિક ગમે તો લઈ આલીએ, પણ મમ્મીએ શું કર્યું તો બધું પેલું એરું મૂક્યું હતું ને ખાલી ટ્રાયલ માટે, તો એથી જો ફાઉન્ડેશન ને લિપસ્ટિક ને બધું લગાવીને આવ્યો.
લિપસ્ટિક લગાવી દીધી.
જો બિલ્લી હું લગાવીને આવ્યો મમ્મી છે ફાઉન્ડેશન લગાવ્યું, કોઈ ખબર હે તમને?
ખબર નહીં.
ખબર નહીં, ખાલી એમની જ ચોપડીને આવ્યો.
એમની હતું ફાઉન્ડેશન પણ મસ્ત.
આવું અને અમારે કંઈક ના કંઈક લઈ આલીએ તો એ રહ્યો બેહી રે થોડી વાર. તો બીજલને ઓર્ડર કરો. જુઓ, આવી જો આપણા બેનું એક પેલું એ લઈ લઈએ એટલે હરખું આવી જાય. જ્યુસ બ્યુસ છે આપણો.
બેટા, તાર પપ્પા પણ શાંતિ તો રાખ.
જ્યુસ અહીંયા તો ખબર પડી એવા નહીં એક કે હવે ખબર નહીં કયો જ્યુસ સારો હશે.
લઈ આપીશી.
ચલો સારો આ બીજલ ચિયાસના પર સ્કૂલ મેલી ન જવાય બીજલ. એ રહ્યો સ્કૂલમાં હોય ને તારે જવાય, નહીં તો અવાય જ નહીં.
હેરાન કર્યાનો રે હવે મોટો થયો.
આર્યો બહુ હેરાન કરો ગાઈસ, એટલે એને હવે નેક્સ્ટ ટાઈમ છે ને મમ્મી સ્કૂલમાં મેલીને પછી આપણે સવારે આવવાનું, ઓકે? ત્યાં સુધી આવવાનું જ નહીં.
હવે 5 વાગ્યા સુધી સ્કૂલ તાર પપ્પા લેશે.
ગાયત્રીને કીધું અમે સેફોરામાં ઘૂસ્યા હતા, મમ્મીએ ટ્રાયલમાં ટ્રાયલમાં ફાઉન્ડેશનના લિપસ્ટિક ને બધું લગાવી દીધું.
પેલો પોલીસ વાળો લઈ જશે.
જો બીજલે લગાવી દીધું હોય, એના હોઠ ઉપર દેખાશે નહીં, પણ તમને નજીકથી બતાવું.
ન્યુડર લગાઈ.
અને મેં લિપ ગ્લોસ ટ્રાય કર્યું હતું પણ ગમ્યું નહીં. અને એક મસ્ત પરફ્યુમ જોઈને આવ્યા 14 ડોલરનું, પણ ના લીધું.
પ્રિયા,
કીધું લઈશું લેવું હોય તો. હવે જોઈએ આગળ આગળ ક્યાં ફરીએ ને શું નહીં એ પછી બતાવીએ. જીયાંશ માટે અમે જ્યુસ લેવા ઊભા રહ્યા છીએ અહીંયા. તો જો અમારા ટેણી ઊંઘી ગઈ છે.
તાર પપ્પા લેશે, તાર નહીં. જો ભૂમિ બુટ્ટો તો જો કેટલી બધી સી ઓહો.
મસ્ત મસ્ત બુટ્ટીઓ નાની નાની બીજલી તારા માટે હજુ આવજો. નાની નાની બુટ્ટીઓ મસ્ત.
મસ્ત નાની છે. જો કુમારને વાગશે. જો.
અમારા આયરો બહુ હેરાન કર. કોઈ કોઈ ઉપાય સૌ આનો ની બીજલ? અમે પરમ દિવસ એમ કીધું તું ને.
લાવી પપ્પા કીધું નહીં એકવાર.
બીજલ, અમે પરમ દિવસ એમ કીધું તું ને કે અમાર જીએસ સવારે વોમિટ થાય છે રોજ સવારે, તો એક બેને કોમેન્ટ મારી, મમ્મી કે ગરમ દૂધ કરીને પીવડાવવાનું. તો આપણે હા, ગરમ જ પીવડાવીએ તો એ વોમિટ કરી જાય.
ગરમ જ પહીએ છે. કયો અમિત કરે છે?
અને સવારનું જ દૂધ કરે, સાંજે પીવડાવીએ ને એર્યું નહીં કરતો.
અને ઉતાર હા એ નહીં કરતું.
અમે એને સાંજે 6 વાગે કે 7 વાગે દૂધ પીવડાવીએ ને એર્યું નહીં વોમિટ કરતો, પછી સવારનું દૂધ હોય ને એર્યું જ વોમિટ કરી જાય.
હા, પપ્પા લાવી છે પણ
એટલે અમે એને ગરમ કરીને ચાલીએ, કારણ કે દૂધ તો ઠંડુ અપાય નહીં અહીંયા છોકરાને. છોકરા નહીં, અમે કોઈ અમે બધો જે પીએ બધો ગરમ કરીને જ પીએ.
ગરમ જ કરી આપીએ. ગરમ જ બનાવી.
હવે જોઈએ બીજલને શું લે હશે ખબર, ચેટલાનું જ્યુસ આવે. ચેટલાનું આવ્યું બીજલ જ્યુસ? ચેટલાનું આ જ્યુસ? 10 ડોલરનું?
તાણ.
હાય હાય, આના કરતા ઘેર પીવું સારું.
પૂનમ કુમાર પેમેન્ટ કરવા ઊભા રહ્યા, જોઈ લો. અને આ જીયાસ તો અમાર એને ચોક જાય ને એટલે એના નામનો ખર્ચો હોય ને હોય જ. જો આવું બધું મળે અહીંયા, પેન્ડોરા ને બધું જ છે, બધું બહુ જ છે ગાઈસ. પણ શું કહેવાય બીજલ, શું ચાલ લીધું બીજલ? Hello, I am good, you? જો આ જ્યુસ બનાવે છે.
મેંગો વાળું.
આ રીતે કંઈક બનાવ. જો આ જ્યુસ ડાયરેક્ટ એમને મૂકી દીધો. અરે આ બનાવો અંદર. જો આ રીતે જ્યુસનું છે આખું. મન બીજલ જોઈએ, બીજલ જતી રહી, મને બોલાય ન. હું જોઉં છું છેવું રે છેવું નહીં. ના ના, જીયાસ પણ હવે સ્કૂલ જાય ને એટલે મેલીને જ આવવાનું ન. ગમે તો લઈ આલીશું, નહીં તો કોઈ નહીં પછી. પણ ગમવી જોવે, બીજું કોઈ નહીં. પણ ના ગમે તો પછી એમાં પૈસા બગાડીને કોઈ મિનિંગ નહીં. હેડો ગાઈસ, તાર હવે પછી મળીએ આગળ આગળ. કુમારના શૂઝ લેવાના ઈમાં ને ઈમાં અમે આયા. તો ગાઈસ, આપણને બે ગિફ્ટ મળી ગઈ છે. પેલા સલૂનમાંથી પેલી મેડમે ગિફ્ટ આપી. મોઢા ઉપર કંઈક સીરમ ને બીરમ કે ક્લિનિંગ કરીને લગાવજે, તાર મોઢું સારું થશે, સાત વાર યુઝ થશે આટલી. પછી કે હું તને બતાવું, પણ મેં એને કીધું હું રસમાં છું, મારા જોડે અત્યારે ટાઈમ નહીં. જો અમે ઓલ્ડ નેવીમાં આવ્યા છીએ અત્યારે. હવે જોઈએ નીરવનું જેકેટ બેકેટ સારું મળે તો જોઈશું આપણે. નહીં મમ્મી? નીરવનું જેકેટ સારું હોય તો હું લઈ જાય, નહીં તો એ કદીએ નહીં લાવો, એના કરતાં હું લઈ લઉં. હવે જોઈએ કઈ રીતેનું હોય છે. જો આવી રીતે ઓલ્ડ નેવી બધું સ્કીમમાં હોય, પણ સ્કીમ સ્કીમ કરીને બધું પૈસા લઈ લે. હવે જોઈશું આપણે ડેનિમનું જેકેટ ને બધું જ છે. જાની મેક્સીઓ છેલ્લી નાની નાની જો ને, પણ કવા ચેલી ને ઉધરસ ખાય જો, બરફ વાળું પીવા ને તે કહું, બરફ વાળું પીવા ને તે ઉધરસ ખાયો. જીન્સ ને બીન્સ બધું બહુ જ છે ગાઈસ. પણ આઈ રહી જો અહીંયા ટી શર્ટો બીજા લાઈ રહી 20-20 ડોલરની. મમ્મીને તો કહેવું જ નહીં, લઈ લો એમ. જો આ ટી શર્ટ 24-25 ડોલરની હો. આ બધી ઉપર 20-20 ડોલરમાં. પણ અમને સસ્તું તો કશું ગમતું જ નહીં. હું કેવું બીજલ, સસ્તું તો આપણને ગમતું જ નહીં કશું એ.
એમ સાઈડ તો સહી.
ના, તમારે નહીં લેવી, રહેવા દો.
એમ સાઈડ તો આવી રહી, એમ સાઈડ.
પણ તમારે નહીં લેવી, રહેવા દો.
પહેરતી નહીં એટલે.
ઓહો.
આ તો જો આ એમ.
બધું ગાઈસ અમને હમણાં જ હું છેલ્લા ને 150 ડોલરની ટી શર્ટો ખર્ચો કરીને લાવી, તો એ જો છે એવું પહેરીને આવ્યો એ. એટલે ના જ પાડું, હવે લેશો જ નહીં.
કહું લેશો જ નહીં, મેં ના પાડી દીધી એટલે લઈ જ નહીં આવતી. કશું કોઈને ના કંટાળો આવે, બહાર જવાનું તો હરખું જ રહેવું પડે. જો પ્લાઝો સેટ આપણા લાયક છો નહીં આવો પ્લાઝો સેટ. અલે રહેવા દે ને જીયાન સી યાર, લઈ લઉં, લાવજે લઈ લઉં. હું ભરતું નહીં તે બીજા ક્યાં ટી શર્ટો છેલ્લી નાની હારી પણ નાના છોકરાની તે તો જો જતી રે બીજલ. ફાઇનલી ગાઈસ જોવો, કોઈનું ના લેવાય તો કોઈને પણ છોકરાની શોપિંગ થઈ જાય. હવે બીજલ આ બાજુ ટ્રાય કરાવો. ચિયાસ ના નાયરો નકરું પેલું બરફ નંખ્યા લ્યો ને એરું પીપી પીપી કરસ, બીમાર પડશે મમ્મી આર્યો. ચિયાસ મૂકી દે બસ, હવે મને આલ દેજો ને, હું ચોક ગાર્બેજ કરી દઉં ઈને.
50% ઓફ આ શર્ટ જો, બ્લુ કલરના લાઇનિંગ વાળું.
મસ્ત એરો શર્ટ બ્લુ કલરનો.
એ બાજુ લેગ્યો રહી જાડી કેટલાની હે જોજે.
બૂટ તો કાર બીજલ ઈના.
એ લેગી રહી જો જાડી.
પેલો એ ઊભો થઈ જાય, મમ્મી ગોતતો નહીં એ. જોઈએ હવે આપણા લાયક તો અહીંયા સજ નહીં કશું. આપણું તો ટી શર્ટો મસ્ત હતી 20-20 ડોલરમાં, પણ અમારી સાઈઝ જ નથી નહીં.
મસ્ત મળી.
ચો હતી વિનર્સ?
વિનર્સમાં જઈએ આપણે પછી.
કેટલા વાગે જઈશું ભાઈ?
મસ્ત સસ્તી સસ્તી.
નીરવ કહે છે મહાદેવ તમે આજ કરો રખડો એમ કે છે. મને કે ખબર હે? તારા મમ્મીને જે લાવો ને લઈ આવજો તમે, ત્યાં હું નહીં બોલું. મેં કીધું સારું લઈ આવીશું. પછી શું કે ખબર હે? કાર્ડ લઈને જયું તે કે લઈને આવે કે.
હું વાઘ હ.
વાન જો.
ઉભો રે.
કોકનું કોક પહેરાવે ને એટલે એને વાગતું જ હોય. જો આવી રીતે કપડાં મળે, જોઈ લો.
એવું ન તો
લે હેડો, પછી મળીએ. હું લઈને બેસું છું.
શું કરો છો બીજલ?
એ રીતે ના જવાય પણ.
ગરમ થઈ ગયું છે.
હા, ચણ્યા બનાવ્યા છે જો.
જુઓ.
શું બનાવ્યું?
ચણા, દેશી ચણા.
હા, જોઈ લો ચણા.
દેશી ચણા.
દેશી ચણા.
તો હજુ તો કઢી ભાત રોટલી.
ભૂમિ શું કરી બકા?
રોટલી કરું છું. ખાવી હોય તો આવી જાઓ.
રોટલી કરે છે. ઓકે, જોઈ લો ભૂમિએ રોટલી બનાવી.
ખાલી.
હવે એને ભૂખ લાગી છે. મેં તો જો કે ખાધું હતું એટલે મને તો લાગી નહીં. પૂનમ કુમારજી આ શું ગીજો કુમાર અલે તારી.
પૂનમ પૈ ચાખી.
જોઈ લો જમવા બેઠા અમારા જમાઈ ઊંઘી ગયા હતા તે હવે ઉઠ્યા હાલ. ચલો 10 મિનિટ ઊંઘ્યા, ચલો અડધો કલાક ઊંઘ્યા.
એટલું જ ચાખીને.
કચુંબર જોઈ લો.
બધું એ.
બીટ અને કાંદા.
કઢીમાં.
કઢી બનાવી.
આ કઢી જુઓ.
કઢી બનાવીશ. રાઈસ જોઈ લો. જમવા બેસી ગયા છે.
ગોરને કહેજો રોટલી આપે એટલે ખબર પડે.
બીજો કુમાર. જીયાન સૂંઘી ગયો છે. ભૂમિ રોટલી થઈ જાય બેટા, રોટલી.
હા, હજુ તો કરું છું હું.
કરો.
કચુંબર લેજો.
તો ગાઈસ, અમે ઘરે આવી ગયા હતા અને આવીને તો મેં સવારના ખાલી પૌવા ખાધા હતા નીરવે, મીન પપ્પાએ, એટલે બહુ જ ભૂખ લાગી હતી. અને મોલ એવડો મોટો હતો ને ત્યાં તો પગના બગ નહીં મમ્મી, થાકી ગયા બાપા, બધોય થાકી ગયા. ત્યાં આવીને ફટાફટ બીજા ચણા બાફીને જઈ હતી ને દેશી ચણા, જે ચણા વઘાર્યા અને મેં ભાત મૂક્યો, રોટલી લોટ બાંધ્યો ને હવે જો મમ્મી વાસણ ઘસે, મેં કિચન ને એવું બધું સાફ કર્યું. મારા માટે સવારે વધારે રોટલી બનાવી તરવા માટે.
કરવા માટે.
પેલી બાજુ જીયાંશ જો, જીયાંશ ઊંઘી ગયો. એમ પપ્પાએ ઊંઘાડી દીધો તો ભૂલમાંથી એને તે ન કશું ખાધું નહીં, તેનું દૂધ ગરમ કરીને કીધું પીવડાવી દઈએ. આ બાજુ મમ્મી જગ ભરો. મમ્મી ટી શર્ટ મેં લોટવારી કરી, હવે રહ્યા બદલીને ઊંઘશે.
હવે નાઈટી પહેરું છું.
મને એવો કપડો ના બદલું ને આમ આખા દિવસનો તો સુધી મને એવું થાય.
હું એ બદલીને.
એમ નહીં, આખા દિવસ આવો ઘરમાં પહેર્યો ને તો રાત્રે હું ચેન્જ કરીને જ ઊંઘું. હું તો એનું એ નહીં પહેરીને મને તો ઊંઘ આવતી.
ટી શર્ટ ને બધું બદલી જ કાઢું.
નીરવ બોલે જ છે, કપડો હોય એમ કે રાત્રે બદલીને જ ઊંઘવાનો કે. હવે મોઢું બુઢું ધોએ મસ્ત.
હું તો એક નાઈટી બે દા પહેરું અને પછી
હું એક લેઘો પહેરું 2 દિવસ.
ધોઈ
ટી શર્ટ ના પહેરું, પણ શું કહેવાય, એટલે પેલું એ પહેરું, લેઘો પહેરું.
હું તો રાતે જ પહેરવાનું ને મારે તો ખાલી એટલે.
હા, તમે તો આખો દિવસ તમે ઘેર હો એટલે અમે તો સ્ટોરનો બધો બગડી નહીં, ખાધું કોઈ નહીં. જો ગાઈસ, વાસણ કેટલો ઈ બધોય આટલું આટલું ખાધું હોય. કેટલું ખાધું મમ્મી? આટલું આટલું ખાધું, આટલું આટલું. એમાં હું મમ્મીને બીજલીએ ઠોક્યું ખાલી દબાઈ. અમારા ઘરવાળા અમારા ઘરવાળાએ નહીં ખાધું.
એક એક રોટલી હું.
આ બાજુ જોઈએ શું કરે છે. જો જીયા ઊંઘી ગયા હે. જીલુ, ઉઠો, હેડો બેટા, દૂધ બનાવ્યું તાર માટે, હેડ.
મમ્મીનું દૂધ બહુ ગરમ ના થઈ જાય હો.
જો આ બાજુ આને તૈયાર કરો બીજલ.
ખોટ નાખીએ ને તો થોડી હલાવજે લીગી.
આપણે થોડી વાર બેસીશું એટલે આપણું મગજ ફ્રેશ થાય, નહીં તો મારા આખો દિવસ આનું આ જ હોય, ઊંઘવાનું, વ્લોગ બનાવવાનું, સ્ટોરે જવાનું, ઊંઘવાનું, વ્લોગ બનાવવાનું, સ્ટોરે જવાનું. એટલે થોડી વાર જીયાસભાઈ તો આજ ઊંઘી જાય એટલે, નહીં તો અમારે મસ્તી ચાલુ જ હોય એના જોડે. નહીં જીલું? ગાઈસ, એટલી ઊંઘ આવી હતી ને તે કાલ તો પેલો સ્ક્રેચર્સ નો શોરૂમ હતો ને, એમાં વચ્ચે સોફા જેવું મૂક્યું હતું ખાલી, પેલું આપણે બૂટ ને એવું ટ્રાયલ કરીએ ને તો એના ઉપર બેસવા માટે ચેર, તે એમાં ઊંઘી જેલા ગાઈસ કે મમ્મી ઊંઘ આવી, ઘેર લઈ જાઓ જીયાસ ન કે. એટલી મસ્તી કરીએ ને આજે એને, એટલી મસ્તી કરીએ ને. બીજા એમનો મારે બહુ ખાધો જીયાસે તો.
આવી ગયા આપણે ઘેર. ગાડી લોક મારી દઈએ. જુઓ, પપ્પા દરવાજો ખોલી.
બસ આવું બોલવાનું છે તમારા બ્લોગમાં. તમે એવું બોલો છો.
હા, તમે હા ને જોને દેશી ગુજરાતી હોય ને એવું કરો.
આઈ ગયા.
હવે આવી ગયા.
જ્યાં બોલવાનું ત્યાં ના
આવી ગયા ઘરે. હાથ ગરબો ગરબો.
મોમાને 100 રૂપિયાનું ગચ્યું.
જો. એક બાજુ ચાલુ હ.
મમ્મી પાકીટ લઈને
આઈ અને ટી શર્ટ લીધી.
જો જમવા બી આવી ગયા.
25 ડોલરની
જોરદાર ચણ્યા ભંડાર ચાલુ કર્યો. હું જમવાનું બનાવ્યું આજે?
દેશી
હા, દેશી ચણા.
અને કઢી.
કઢી, ઓહો હો હો.
ભાત.
ભાત.
કચુંબર ને રોટલી.
કચુંબર.
રોટલી તો થાય છે ગરમ ગરમ.
ગાઈઝ, રોટલી ભૂમિ ગરમ ગરમ બનાવો.
આજે ગરમ ગરમ ખવડાવવું પડશે, કારણ કે મમ્મી 70 70 ડોલર નું પર્સ લઈને આવી છે મમ્મી.
ઢબુનો બેનો ફોન આવ્યો હતો કે તમારા
ઓહો હો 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 હો, મમ્મી જબરો ખર્ચો કરે, કમાવું નહીં રૂપિયો એને.
અલી જો આય.
ચલો ગાઈઝ.
તમારા કરતા પૂનમ કુમાર હારા.
ભૂમિ મસ્ત મજાનું જમવાનું બનાવે હ. આપણે જમી લઈએ કીધું.
લો ને મને.
અને આપણે જમી લઈએ.
તમારા કરતા તો પૂનમ કુમાર હારા. બીજાના 50 50 80 80 ડોલરની ટી શર્ટો બધું કે લઈ લે લઈ લે કે, અને તમે લઈ નહીં આવતા મને.
ગાઈઝ, આપણો મોથે ટેન્શન બહુ હ. હું એકલો છું કમાવા વાળો.
હાય હાય, કે એકલો છું.
મારા કોઈનો સપોર્ટ નહીં કમાવા.
હવારે 4 વાગે ઉઠીને કોણ આવે? કાલ હું નહીં આવવાની હવે જો.
આ રહી તો હું હાડા પહોંચી એમ કહું કે ભૂમિ હજુ વાર હ ઉઠાય હ, હજુ વાર હ ઉઠાય હ કરો.
તોય પણ તૈયાર થઈ જાઓ ચા બા, તમે ભૂખ્યા મારો, તમે એકલા જ છો તો.
અમે એકલા આવીએ ને તો હારું.
ના, હું કાલ નહીં જવાની, હું કાલ નહીં જાવું હવે. અને અત્યારે રોટલી નહીં બનાવવું હવે.
ચલો તો ગાઈસ, હવે રોટલી નહીં બનાવો.
તમારે
કાચી ના બનાવતી જોજે.
ભૂમિની હોળી.
કાચી ના બનાવતી.
ના ના, કાલ હવે
પેલું ચાલુ કર ને કે ચાલુ થશે.
એ રે એમ કે હે ને કે ભૂમિ કશું કરતી નહીં ને.
એમાં ચો ચાલુ હતી? પેલું નહીં, છેલ્લું. પેલું મમ્મી. હા, જો આર્યું ફાસ્ટ થઈ ગયું. જો ગાઈસ, ભૂમિ માટે આપણે લાઈટ કરી આલી ભૂમિને.
મારે નહીં બોલવું ના હવે, ગમે તેટલું મનાવ.
બોલતી નથી, ચાલતી નથી, કેમ રીસાણી મારી ભૂમલી?
ભવાની.
ભવાની કે ભૂમિ ભવાની. હાય.
આ જોરદાર ગાઈસ, રોટલી ફૂલી હે ગરમ ગરમ.
ફૂલી પણ ખુશ થઈ
જોઈ લો ગાઈસ, મસ્ત ફૂલી, ઇન્ડિયા જેવી.
ખુશ થઈ જઈ જો.
રોટલી તો ભૂમિની ફૂલ જ છે, બીજાની બેની મારી જ નહીં ફૂલતી કાલ.
ક્યાં બતાવ્યું આ? પણ મારું T-shirt બતાય.
Guys.
તારું જ બતાય.
ભૂમિ, તું કહેતી હતી હવડે કે ખરીદી કરીને આયા, હું લઈને આવી તું?
ત્યાં બીજા બતાવો, બીજા બતાવજો તાર ભાઈ ને મારા પર્સ ને બધું.
બતાવજે ગાઈસ, આ તો લઈને આવી હે, બતાવો.
નીરવ, પોચનું 80 ડોલર નું પર્સ એટલું મસ્ત હતું ને, બોલ.
હા.
આ એકલું જ લાવી હે, કશું નહીં લાવી.
ભૂમિ, આ એકલી ટી શર્ટ લાવી?
એકલી ટી શર્ટ જ લાવી હે.
ગાઈઝ, 15 ડોલરની ભૂમિ ટી શર્ટ લાવી હ એક જ.
બીજું કશું આપા લાયક
બીજું કશું લાવી નહીં, એટલે આપણો વધુ નહીં.
શૂઝ લેવા જવાનું પૂનમ ના પણ એમને ના ગમ્યા.
ના ગમ્યા?
અલે પાછળથી નીરવ ચેવા હતા ખબર હો?
વાંધો નહીં.
પેલું આમ મગરમચ્છ, પેલું જ્યાં મગર તોડ્યો ને, કીધું ઓ કુમાર, આવા ના લેવાય. કીધું ના લાગે. તે કે ના ના, મને તો આવા જ ગમે, આવા જ ગમે. કીધું નહીં લાગતા મિતલીન કીધું, તે પછી મૂકી દીધા. ખોટા $200 ના બગાડા નહીં એમાં પછી.
તે ભાઈ ના લીધું કશું?
ના, પછી શૂઝ ના લીધા કે હું ઓનલાઈન મંગાવી દઈ કે.
ઓકે.
હવે રોટલી જો તરવા બનાવું કહું, રોટલી બનાવું છું તરવા આપણે હવારે રોટલી.
લે હળો પપ્પા, ચમ બી આવી ગયા પપ્પા? બે આવું હો. ગાઈઝ, જઈએ હવે મુન પપ્પા બે સ્ટોરે, તો કીધું કહી દઈએ ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ, જય ગોગા મહારાજ.
કારણ કે મમ્મી તો નહીં બનાવે, મને ખબર હે કશું એ. બાય, ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
આજ તો થાક લાગ્યો છે.
થાકી ગયા છીએ બધા.
બીજા તાર બાથરૂમમાં લાઈટ ને બધું ચાલુ હો બકા. જો આ મમ્મી આ બાજુ કપડો બપડો બદલી દીધો.
ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
આજ તો બધા થાકે જી હશે, ઊંઘમાં જ આવી ગયો જો ઊંઘી ગયો.
ઊંઘી જાડો બેટા.
બાય જીલુ.
કહી દે ગુડ નાઇટ, જય સ્વામિનારાયણ.
આ તો બોલી નહીં શકતા, ઊંઘમાં છે બરાબર. ભૂખ્યા હતા તે પછી ખાલી એમને દૂધ પીવડાવી દીધું.
કશું ખાધું નહીં નહીં બેટા? આવો હો દાદી, હેડો.
ને ડતા ગાઈસ, ઊંઘી જઈએ. જય સ્વામિનારાયણ, ગુડ નાઇટ, જય ગોગા મહારાજ. મળીએ કાલના બ્લોગમાં. બાય બાય.
તાર ટી શર્ટ લઈ જજો બેટા.
લઈ જાઉં.